દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, પરષોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદનને લઈને સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે, ત્યારે આજરોજ બોડેલી ખાતે પણ ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા ભારે સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો છે. જી હા દર્શક મિત્રો, છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે આજરોજ ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા બોડેલી ખાતે આવેલ છોટાઉદેપુર લોકસભા ભાજપ કાર્યાલય સામે પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કર્યા છે. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં આવે તેવી માંગ સાથે છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ અને મહામંત્રીને ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. તો આવો, આ અંગે શું કર્યા છે ક્ષત્રિય સમાજના આગેવાન, આવો જાણીએ.
આજ રોજ છોટાઉદેપુર સમસ્ત રાજપૂત સમાજ દ્વારા ભાજપના મધ્યસ્થ કાર્યાલય ઉપર ભાજપના પ્રમુખ મહામંત્રીને અમે એક રજૂઆત કરવા માટે દરેક ભાઈઓ અમે અહીંયા આગળ સમસ્ત ભેગા થઈને આવેલા છે કે જે પરસોત્તમ રૂપાલાએ જે અભદ્ર ટિપ્પણી રાજપૂત સમાજ માટે જે કરેલી છે, જેને અમે વંખોડીએ છીએ અને એના માટેનું એની જે રાજકોટની અંદર સંસદ સભ્યની જે ટિકિટ આપેલી છે એને તાત્કાલિક ધોરણે એ રદ કરે એવું અમારી રજૂઆત છે. ભારતીય જનતા પાર્ટીને અમારી આ રજૂઆત છે. એ રજૂઆત અમે અહીંયા આગળ કરવામાં આવ્યા છે અને એ રજૂઆત CR Patil અને JP Nadda સુધી પહોંચવી જોઈએ અને જો ટિકિટ નહીં કપાય એની, તો આના પછીના પણ ઘણા ઉગ્ર આંદોલનો થવાના છે. એ ઘણી બધી મિટિંગો કરી લે. ગઈકાલે પણ એક મિટિંગ કરી હતી ત્યારે પાટીલે એવો જવાબ આપ્યો છે, એવું સ્ટેટમેન્ટ છે એમનું કે ક્ષત્રિય સમાજ, રાજપૂત સમાજ મોટું મન રાખે અને એમને 3 વખત માફી માંગી છે તો એમને માફ કરી દો. પણ અમારું એવું કહેવું છે કે તમે મોટું મન રાખી અને એમની ટિકિટ કાપી કાઢો. જો આટલો ક્ષત્રિય સમાજ ઉગ્ર થઈ અને આખા ગુજરાતની અંદર જો રજૂઆત કરતી હોય અને આનું આ જે રજૂઆત છે એ આવતા સમયની અંદર ધીરે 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 બાજુના રાજ્ય રાજસ્થાન અને મધ્યપ્રદેશ સુધી પણ આની અસર થવાની છે, જે સંસદની લોકસભાની ચૂંટણીમાં ખરેખર એની ભાજપને અસર થવાની છે.
આજે શું કર્યું બોડેલીમાં બેઠક અને હમણાં શું થયું?
હા, બોડેલીની અંદર આજે એક રજપૂત સમાજની અંદર અમારે વાડી ઉપર મિટિંગ કરી અને ત્યાર પછી અમારે કેવી રીતના અહીંયા આગળ અમે આવેદન આપવા માટે આવ્યા છે ભાજપની કાર્યાલય ઉપર.
આજ રોજ છોટાઉદેપુર રજપૂત પરિવાર દ્વારા આદરણીય રૂપાલા સાહેબને અંતર્ગત એક આવેદનપત્ર મને જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે આપવામાં આવ્યું છે. એમની લાગણી હું પ્રદેશ કક્ષાએ પહોંચાડીશ. ભૂપેન્દ્રભાઈ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ.